DGPના આદેશ બાદ સુરત ટ્રાફિક પોલીસની હેલ્મેટ નહીં પહેરનાર વિરુદ્ધમાં કાર્યવાહી હાથ ધરી છે. સરકારી કચેરીમાં હેલ્મેટ વગર આવનારા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યા છે. હેલ્મેટ નહીં પહેરનારને દંડ ફટકારાયો તો હેલ્મેટ પહેરીને આવેલાને ગુલાબનું ફૂલ આપી સ્વાગત કર્યું હતું. હવે સુરત શહેરમાં હેલ્મેટ વગર નીકળશો તો તમારી ખેર નહીં. અમદાવાદ પોલીસ બાદ રાજ્ય સરકારના કર્મચારીઓ માટે હેલ્મેટ ફરજિયાત બનાવાયું છે. સરકારી કચેરીઓમાં આવતા દ્વિચક્રી વાહનો પર હેલ્મેટ ફરજિયાત બનાવ્યું છે, છતાં કાયદાનો અમલ ન કરનારા સરકારી કર્મચારીઓનું હવે આવી બનશે, કારણ કે આજથી સરકારી કચેરીના દરવાજે ટ્રાફિક પોલીસ તૈનાત ડ્રાઈવ શરૂ કરી છે. DGPના આદેશ બાદ સુરત ટ્રાફિક પોલીસની હેલ્મેટ નહીં પહેરનાર વિરુદ્ધમાં કાર્યવાહી હાથ ધરી છે. સરકારી કચેરીમાં હેલ્મેટ વગર આવનારા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યા છે. હેલ્મેટ નહીં પહેરનારને દંડ ફટકારાયો તો હેલ્મેટ પહેરીને આવેલાને ગુલાબનું ફૂલ આપી સ્વાગત કર્યું હતું. પહેલીવાર હેલ્મેટ વગર નિયમ તોડનારને 500 રૂપિયાનો દંડ ફટકારવામાં આવી રહ્યો છે. બીજી વાર 1000નો દંડ ફટકારવામાં આવી રહ્યો છે. આવનારી 15મીએ રાજ્યમાં ફરજિયાત હેલ્મેટનો કાયદો.
ગુજરાત રાજ્યના માનનીય ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબે પરિપત્રથી હાઈકોર્ટની જે ગાઈડલાઇન્સ છે એ પ્રમાણે તમામ શહેરી નાગરિકોએ હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. તો આ જે કચેરી આદેશ આવેલો છે એના માટે અમારા સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ, અમારા ડીસીપી ટ્રાફિક શ્રી અમિતા વાનાણી સાહેબ, અમારા એસીપી શ્રી ટંડેલ સાહેબ દ્વારા જે પરિપત્રની અમલવારી કડક હાથે કરવા માટે સુરત શહેરની કલેક્ટર ઓફિસ ખાતે અમારી ટીમને સૂચના કરવામાં આવેલી હતી, જેથી અમે અમારી ટીમ સાથે અહીંયા હાજર છીએ. જે લોકો હેલ્મેટ પહેર્યા વગર કચેરી કામકાજ કે કોઈ સરકારી કર્મચારીઓ જે આવી રહ્યા છે એને ફરજિયાતપણે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે એવી અમે સૂચના આપીએ છીએ. અને જે લોકો હેલ્મેટ પહેર્યા વગર આવે છે એની સામે દંડની કાર્યવાહી અમે અમારી ટીમ દ્વારા કરાવી રહ્યા છીએ. જે લોકો હેલ્મેટ પહેરીને આવે છે એનું અમે ફૂલથી સ્વાગત પણ કરીએ છીએ કે ભાઈ, તમારે ફરજિયાત તમારી અને તમારા પરિવારની સુરક્ષા માટે હેલ્મેટ પહેરવું અનિવાર્ય છે, તો તમે હેલ્મેટ પહેરો.
સુરતની જનતાને શું મેસેજ આપશો?
સુરતની જનતાને જ્યારથી ટ્રાફિક અવેરનેસ મંથ ચાલુ હતો ત્યારથી અમારા અધિકારીઓ દ્વારા, અમારા દ્વારા, અમારા સુપિરિયર દ્વારા જે મેસેજ આપવામાં આવી રહ્યા છે કે તમે સીટ બેલ્ટ પહેરો, હેલ્મેટ પહેરો, તમારા પરિવારની સુરક્ષા થાય, ટ્રાફિક સિગ્નલનું પાલન કરો, ડાબી બાજુ ચાર રસ્તાના ડાબી બાજુના વળાંકો છે એને ખુલ્લા રાખો. તમે ફરજિયાતપણે ટ્રાફિક રૂલ્સનું જો પાલન નહીં કરો તો તમારા વિરુદ્ધ દંડની કાર્યવાહી 15 ફેબ્રુઆરીથી ચાલુ કરવામાં આવશે.